Gujarat ના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहीं इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના 10 વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત Mumbaisamachar પર. નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, પાટીદાર અનામત આંદોલન અને તેના 10 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે સમાજમાં કેટલો બદલાવ આવ્યો, કોને કેટલો ફાયદો થયો અને રાજકીય લેવલે ગુજરાતના રાજકારણમાં કેવી તેની અસર પહોંચી છે તે વિશે સતત અમે ચર્ચા કરી રહ્યા છીએ આ જ આંદોલનના જમીની લેવલના કાર્યકર્તાઓ સાથે. મારી સાથે ચિરાગભાઈ પટેલ છે. જ્યારે આંદોલન શરૂઆત થયું ત્યારથી લઈને ત્યાર પછી તમામ ગતિવિધિઓના સાક્ષી રહ્યા છે અને પાયાના કાર્યકર્તા પણ રહી ચૂકેલા છે. ચિરાગભાઈ, સ્વાગત છે Mumbaisamacharમાં.
ધન્યવાદ.
ચિરાગભાઈ, શરૂઆત કરીશું કે પાટીદાર અનામત આંદોલન અને 10 વર્ષ પૂર્ણ થઈ રહ્યા હોય ત્યારે અત્યારે હાલ પાટીદાર અનામત આંદોલન પછી જે સતત પરિસ્થિતિઓ બદલાતી રહી ગુજરાતની અલગ અલગ રાજકીય ઇતિહાસની અંદર, ક્યાંક નોંધ લેવાઈ અને ક્યાંક રોષનો સામનો પણ કેટલાક નેતાઓએ કરવો પડ્યો છે, શું કારણ એમ?
જીગર, આપના સ્ટુડિયોમાં 10 વર્ષે પાટીદાર આંદોલનને યાદ કરવા બદલ આપને, આપની સાથીઓને અભિનંદન અને ધન્યવાદ એમનો.
જી
જ્યારે કોઈ પણ આંદોલન જ્યારે થતું હોય છે એનો ઉદ્દેશ શું છે એ બહુ અગત્યનું છે. એ કોઈને નુકસાન કરવા માટે નથી ને, કોઈના દ્વેષ ભાવમાં કરેલું કોઈ પ્રતિક્રિયા નથી ને, એ ખાસ ધ્યાન રખાતું હોય છે. અને આ દેશના આ ઇતિહાસનું પહેલું એવું આંદોલન હશે કે જે 3 વર્ષ સુધી ચાલ્યું, સતત 3 વર્ષ સુધી સતત ચાલ્યું. આટલું લાંબુ આંદોલન કોઈ ચાલ્યું નહીં હોય, ભૂતકાળમાં પણ ચાલ્યું નહીં હોય. કારણ કે પાટીદારોએ ફક્ત પોતાની માંગ માટે રોડ ઉપર નીકળ્યા હતા. એ કોઈને નુકસાન કરવા માટે અથવા કોઈ સમાજને કઈ તકલીફ થાય એના માટે નહોતા નીકળ્યા. એ ફક્ત ને ફક્ત પોતાની માંગ માટે નીકળ્યા હતા કે આખા દેશમાં પાટીદાર સમાજ ઓબીસીમાં છે કે એસસીમાં છે કે એસટીમાં છે, તો પાટીદાર સમાજને ઓબીસી નો લાભ ગુજરાતમાં અને કેન્દ્ર સરકારમાં મળવો જોઈએ. બસ આટલી જ માંગ હતી.
માંગમાં કોઈ વધારે, પરંતુ ધીરે ધીરે જેમ જેમ સરકારના લોકો આંદોલનમાં ભળતા ગયા એમ એમ આંદોલનના 3, 2, 3, 4, 5 માંગમાંથી 15, 20 માંગવાઈ. એટલે ધીરે ધીરે શું થાય કે 20માંથી 5 સ્વીકારી લીધી, હવે બંધ કરી દો એમ. એ એક આખું મેનેજમેન્ટ જે થતું હોય ને ગવર્મેન્ટ તરફથી, એવું થવા માંડ્યું. બીજું એક આપના સ્ટુડિયો વતી આ ગુજરાતના લોકોને હું કહેવા માંગુ છું, ખાસ કરીને પાટીદારોને, કે આ આંદોલન કોઈ સરકારની વિરુદ્ધમાં નહોતું, આ આંદોલન કોઈ સમાજની વિરુદ્ધમાં નહોતું. ફક્ત ને ફક્ત યુવાનો જે આક્રોશનો સામનો કર્યા, જે વેદના હતી યુવાનોમાં, એ યુવાનોની પીડાને વાચા આપવા માટેનું આંદોલન હતું કે પાટીદાર સમાજને ઓબીસીમાં લાભ આપવામાં. કારણ કે એવા કેટલાય કિસ્સાઓ બન્યા કે સારી ટકાવારી આવવા છતાં પણ ક્યાંક ને ક્યાંક જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામમાં હોય કે બીજે હોય તો તે એ સમાજને ત્યાં સ્થાન નહોતું મળતું, એ ફક્ત ને ફક્ત એક અનામતના ઇસ્યુના આધારે. એટલે પાટીદાર સમાજના યુવાનોને કોઈ, ધારો કે મને ન નડ્યું હોય પણ મારા બ્રધરને નડ્યું હોય, કોઈની બેનને નડ્યું હોય, કોઈને બીજાને નડ્યું હોય, મોડ પરિવારમાં અને જે થિંક ટેન્ક હતી, જે વિચારશીલ લોકો હતા, એમને એવું થયું કે આ આંદોલન ખરેખર આપણા હક માટે છે, આપણી જે પીડા છે એને વાચા આપવા માટેનું છે, એટલા માટે આટલું મોટું આંદોલન થયું. આ આંદોલન કોઈ વ્યક્તિનું નહોતું, કોઈ સંસ્થાનું નહોતું. આ ગુજરાતમાં રહેતા તમામ પાટીદારો, તમામ ખેડૂતો કે જે સરકારની નીતિઓથી પીડિત હતા, એવા બધા લોકોની માંગને આ વાચા આપવા માટેનું આંદોલન હતું.
જી, આપે કહ્યું કે આ કોઈ વ્યક્તિનું ન હતું, આ કોઈ એક રાજકીય પક્ષને સંસ્થાનું ન હતું કે રાજકીય પક્ષને ટાર્ગેટ કરવા માટેનું પણ ન હતું, પરંતુ છેલ્લે છેલ્લે જ્યારે આ આંદોલન ચરમસીમાએ હતું અને ત્યાર પછી ધીરે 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 આ જ આંદોલનમાંથી અનેક નેતાઓ પણ સમાજને મળે, યુવા નેતાઓ મળે અને તેઓ આજે સમાજ માટે અથવા તો પોતપોતાની રીતે કંઈક ને કંઈક કામ કરી રહ્યા છે.
સંસ્થાનું પણ નહોતું.
સવાલ એ થાય છે કે કેટલાકે મોઢું પણ ફેરવી દીધું છે, એવું લાગે છે તમને?
જ્યારે કોઈ વ્યક્તિલક્ષી આંદોલન ના હોય અથવા કોઈ વ્યક્તિને લાભ અથવા હાનિ માટેનું અથવા કોઈ સમાજને લાભ હાનિ અથવા સરકારને કોઈ પણ પાર્ટીને લાભ અને હાનિ માટેનું આંદોલન ન હોય, ત્યારે એ આંદોલન એ પ્રજામાંથી ઉત્પન્ન થયેલું, પ્રજાની પીડામાંથી ઉત્પન્ન થયેલું આંદોલન હતું. એટલે તમે જે કહેવા માંગો છો બહુ સારી રીતે સમજી શકું છું, પરંતુ હું આપને એટલું જ કહીશ કે કોઈ પણ આંદોલનમાંથી હજારો લીડરો પેદા થતા હોય છે. એ આ દેશના ઇતિહાસમાં આપ જોઈ લો, કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય તો દેશની આઝાદીની આંદોલનમાંથી કોંગ્રેસ ઊભી થઈ, સરદાર પટેલ છે, જવાહરલાલ નહેરુ છે, અને ખાસ કરીને સરદાર પટેલની વાત કરીએ તો એ તો વલ્લભભાઈ નામ હતું એમનું. પરંતુ જ્યારે બારડોલીનો સત્યાગ્રહ થયો, બારડોલીના ખેડૂતો પર દમન થયું અને એમની જમીનો ઉપરનો જ્યારે કર વધારવામાં આવ્યો, ત્યારે એની લીડરશીપ વલ્લભભાઈ લીધી અને સફળ આંદોલન કરી અને એ લોકોના ખેડૂતોને હક અપાવ્યો. પછી ત્યાંની મહિલાઓએ સરદારનું બિરુદ આપ્યું, વલ્લભભાઈને ત્યારથી એ સરદાર બન્યા. એ 9 ઓગસ્ટ એ બારડોલી સત્યાગ્રહ, બારડોલી આંદોલનનો વિજય દિવસ હતો. હજુ 2 દિવસ પહેલા જ એ 9 ઓગસ્ટ ગઈ છે. એટલે જ્યારે જ્યારે, અને આપને કહેવા માંગીશ કે જ્યારે જ્યારે કોઈ સ્પ્રિંગને વધારે દબાવવામાં આવે અને પછી જ્યારે સ્પ્રિંગ ઉછળે ને ત્યારે બહુ વધારે નુકસાન અથવા ડબલ તાકાતથી ઉછળતી હોય. એવું જ પાટીદાર આંદોલનમાં થયું. એક શાંતિપૂર્ણ આંદોલનને સરકારમાં રહેલા કેટલાક તત્વો દ્વારા હિંસક બનાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા અને એ આંદોલન હિંસક બન્યા પછી યુવાનોનો આક્રોશ હોય, યુવાનોએ પણ એનો પ્રતિકાર કર્યો અને ખરેખર જે અંદર રહેલા એવા લોકો જે હિંસક આંદોલનને બનાવવા માંગતા હતા, સરકારમાં રહેલા એવા લોકો અથવા આનંદીબેનના વિરોધી જૂથના લોકો, એ પોતાની ચાલમાં સફળ થયા. અને યુવાનો ખાસ કરીને અનઓર્ગેનાઇઝ આંદોલન હતું, કોઈ કેડર જેમ કોઈ પાર્ટીની અથવા કોઈ કેડર હોય એ પ્રકારનું કેડર વાળું આંદોલન હતું, આ સ્વયંભૂ જુવાળ હતો. એટલે યુવાનોએ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને જે રીતે જીએમડીસી ઉપર અમારા યુવાનોને માર મારવામાં આવ્યો, આખી રાત આખા ગુજરાતમાં એક જ થિયરીના આધારે હજારો લાખો બાઇક તોડવામાં આવ્યા, ઘરમાં જઈ હજારો લાખો ગાડીઓના કાચ તોડવામાં આવ્યા અને ઘરમાં જઈ જઈને, સોસાયટીમાં જઈ જઈને આઈડેન્ટિટી કાર્ડ માંગવામાં આવે, રસ્તે જતા લોકોનું પ્રૂફ માંગવામાં આવે કે લાવો તમારું આઈડી કાર્ડ, પટેલ છે તો પટેલને મારવામાં આવતા અને અનામત જોઈતી હોય તો તમારી મા બેન દીકરીઓને ઉપર પણ ખરાબ શબ્દો બોલવામાં આવ્યા. ત્યારે યુવાનોનો આક્રોશ એકદમ ચરમસીમા ઉપર આવ્યો અને પ્રતિકાર કરતા કરતા આ આંદોલન થોડું ઘણું કઈ હિંસક બન્યું. એમાં હું માનું છું કે પાટીદાર યુવાનોનો કોઈ પણ વાંક નથી, એ ફક્ત ને ફક્ત આનંદીબેનને ઉથલાવવા માટે જે પણ લોકો સક્રિય હતા ભારતીય જનતા પાર્ટીમાં એ લોકો અને આ ગુજરાતની શાંતિ દોડવા માટે જે લોકો હતા, જેની મનની મેલી મુરાદ હતી, એવા લોકોએ આ આંદોલનને હિંસક બનાવ્યું. પરંતુ આપ જે પ્રશ્ન પૂછો તો એ તરફ હું આવી રહ્યો છું કે જ્યારે જ્યારે કોઈ પણ આંદોલન થતું હોય, ધારો કે દેશની આઝાદીનું આંદોલન હોય, એમાંથી દેશે નેતાઓ આપ્યા અને જવાહરલાલ નહેરુ હોય, પંડિત સરદાર પટેલ હોય, લાલ બહાદુર શાસ્ત્રી હોય, સુભાષચંદ્ર બોઝ હોય, શહીદ ભગતસિંહ હોય, આ બધા લીડરો પેદા થયા. એ જ રીતે જેપી આંદોલનથી આજના જે આ બિહાર ગણો કે યુપીમાં એની અસરો પડી, તો ત્યાંથી પણ એ આંદોલનના યુવાનો પેદા થયા. રામ મંદિર આંદોલન થયું તો એ જમણેરી લોકો, જમણેરી અને ડાબેરી બે વિંગ છે આખા દેશમાં ચાલે છે, તો એમાંથી ભારતીય જનતા પાર્ટી અને એની સાથી પક્ષો જે જમણેરી વિચારધારાવાળા લોકોના, એમાંથી એ લોકો ઊભા થયા. એટલે જ્યારે જ્યારે કોઈ પણ માંગ માટે અથવા ક્યારે કોઈ આંદોલન થતું છે, એમાંથી હંમેશા લીડરો પેદા થતા હોય છે અને એ લીડરો પછી એ મૂળ મુદ્દાને ભૂલી જાય કે ન ભૂલે એનાથી કોઈ મહત્વ નથી, પરંતુ જ્યારે જ્યારે કોઈ પણ આંદોલન વ્યક્તિઓ અથવા કોઈ સમાજ અથવા કોઈ માંગ સાથે તમે રોડ ઉપર ઉતરતા, એમાંથી આંદોલનમાંથી યુવાનો એ લીડરો પેદા થતા હોય છે અને જે આંદોલન લીડરો પેદા ન કરી શકે એ આંદોલન હંમેશા નિષ્ફળ ગણાય. એટલે જ્યારે આપ જે કહેવા માંગો છો એ તરફ ફરી આવું છું કે લીડર આંદોલનની મૂળભૂત વાતને ભૂલી જાય, એને ચર્ચામાં રાખે અથવા એ ક્યારે એનો ઉચ્ચાર પણ ન કરે, તો હું માનું છું કે જે વ્યક્તિ, જે સંસ્થા અથવા જે વૃક્ષ પોતાના મૂળથી જેમ કિનારો કરી લે અને એનાથી દૂર જાય, એનું પતન હંમેશા નિશ્ચિત હોય છે. એટલે હું કોઈ વ્યક્તિની વાત નહીં કરું, પરંતુ તમારી મૂળભૂત વિચારધારા જ્યારે જ્યારે જે લોકો દૂર જાય છે, જે સંસ્થા દૂર જાય છે, જે સમાજ દૂર જાય છે, જે પાર્ટી દૂર જાય છે, હંમેશા એનું પતન થાય છે, એ નિશ્ચિત છે. એટલે જે પણ મારા મિત્રો આ આંદોલનને ભૂલી જતા હોય અથવા વ્યક્તિગત મારું આંદોલન તો એવું માની અને અહમમાં કે ઈગોમાં રાજતા હોય, એને હું એક મિત્ર તરીકે, મોટા ભાઈ તરીકે એમને કહેવા માંગુ છું કે પોતાના મૂળ રસ્તે પાછા વળો, નહીતર તમારું પતન નિશ્ચિત છે.
આ મૂળ રસ્તે પાછા વળો, તેમાં આંદોલનકારી જીવ હોય એ ક્યારેક ક્યારેક આંદોલનનું જે મૂળ સ્વરૂપ છે તે બહાર લાવવાનો પ્રયત્ન પણ થતો હોય છે. તાજેતરમાં આ જ આંદોલનનો જાણીતો ચહેરો હાર્દિક પટેલ અને વિરમગામની સમસ્યાની ઇસ્યુને લઈને હું પ્રજાની સાથે આંદોલન કરીશ તેવી પોસ્ટ કરી અને ત્યાર પછી તેમના જ સાથીદાર એક સમયના પાટીદાર અનામત આંદોલન વખતના વરુણભાઈએ સોશિયલ મીડિયામાં બરાબર રીતે ઉધડો લઈ લીધો કે આ એક છોકરાના હાથમાં તમે નેતૃત્વ આપ્યું છે. તો આ સામ સામે સોશિયલ મીડિયામાં જે એકબીજાની વાત રાખવાની જે અત્યારે હાલ પ્રથા શરૂ થઈ ગઈ છે, તો શું આ જે પાટીદાર અનામત આંદોલનમાંથી જ બહાર આવેલા નેતાઓમાં એકતા નથી એવું સ્પષ્ટ થઈ ચૂક્યું હતું? અઠવાડિયા પહેલાની જ વાત છે.
ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે, હું કોઈ વ્યક્તિના નામમાં નહીં પડવા માંગુ, પરંતુ ક્યારેક ક્યારેક કોઈ ભૂલના આધારે અથવા કોઈ લીડર જેને ખરેખર એક કમાન આપવામાં આવ્યું હોય કે આપ લીડર કરો, અમે બધા તમારી સાથે છીએ અને આપ આગળ વધો તમારા નેતૃત્વમાં, પછી એની ઉંમરને જોવામાં નથી આવતી, પરંતુ એ લીડર જ્યારે ભૂલ કરતો હોય છે ત્યારે આંદોલનના અથવા કોઈ પણ સંગઠનના લોકોની એક ફરજ બને છે કે એનો કોલર પકડી અને એને વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ કરાવવો જોઈએ. એટલે જે પણ લોકો ખરેખર કોઈ રસ્તો ભૂલ્યું હોય તો એનો કોલર પકડતા હોય કે એનો કાન આમેડી, કાન મચડી અને એની ભૂલનો અહેસાસ કરાવતા હોય તો એવા લોકોને પણ હું અભિનંદન આપું છું કે જ્યારે જ્યારે ભલે એ પછી હું પણ હોય, વરુણભાઈ પણ, કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે જ્યારે તમે તમારી દિશા ભૂલતા હોય ત્યારે સમાજની ફરજ બને છે, એક દીકરા તરીકે, એક વડીલ તરીકે સમાજના આગેવાનોની પણ ફરજ બને છે કે સાચી દિશામાં યુવાનોને માર્ગદર્શન આપવું જોઈએ અને ફરીથી મૂળ સ્થિતિમાં અથવા મૂળ માંગ અથવા મૂળભૂત મુદ્દા સાથે અથવા સામાજિક હિતના મુદ્દા સાથે, રાષ્ટ્રીય હિતના મુદ્દા સાથે લોકોને જોડવા જોઈએ. અને જ્યારે જ્યારે કોઈ એક આપણે હંમેશા એવું કહેવાય છે કે કોણ લીડર, તો સામાજિક આગેવાન કરતા હંમેશા રાજકીય આગેવાનને વધારે મહત્વ આપવામાં આવતું હોય છે. જેને આખી જિંદગી સમાજ માટે અથવા રાષ્ટ્ર માટે જેને અર્પણ કરી દીધી હોય એને ખરેખર લીડર માનવામાં નથી આવતો, પરંતુ એક કોર્પોરેટર અથવા એક ધારાસભ્યને હંમેશા પ્રજા લીડર તરીકે જોતી હોય છે. એટલે હંમેશા ત્યાં ગુમાવવાનું છે, સમાજ સેવા અથવા રાષ્ટ્ર સેવામાં ગુમાવવાનું હોય છે અને રાજનીતિમાં હંમેશા કંઈક લેવાનું હોય છે એવું લોકો માની રહ્યા છે. એટલે હંમેશા ત્યાં ભીડ વધારે રહેતી હોય છે, રાજનીતિમાં ભીડ વધારે હોય, લાઈનો પણ લાંબી લાગી હોય, અને જયારે ઘરના પૈસા ખર્ચીને જયારે સામાજિક કામ કરવાનું હોય ત્યારે ભીડ ન હોય, ત્યાં લાઈનો પણ ન હોય, એ પોતાની જાતે સ્વયં સ્વીકારેલું કામ હોય. એટલે પ્રજાએ આ માનસ અને પોતાની દ્રષ્ટિ પણ બદલવી પડશે કે આપણે રાજનેતાને લીડર માની ચુક્યા છે. ખરેખર રાજનેતા કોણ હોય? જે રાજનેતા પેદા કરી શકે એ સાચો લીડર કહેવાય, કે એક નહીં હજારો રાજનેતા પેદા કરી શકે એ સાચો લીડર કહેવાય, એ સાચો સમાજ કહેવાય કે હજારો યુવાનોને રાજનીતિમાં મોકલી અને સમાજને મજબૂત કરી શકે એ સાચો સમાજની નીતિ કહેવાય. એટલે જે આંધળી દોટ લાગી છે કોર્પોરેટર બનવાની, ધારાસભ્ય બનવાની, એમપી બનવાની, મંત્રી બનવાની, જે નાનો પેજ પ્રમુખ હોય ને એને એવું લાગે કે હું વોર્ડનો પ્રમુખ બની જાઉં, હું ગામનો પ્રમુખ બની જાઉં. વોર્ડ પ્રમુખને એવું લાગે કે હું કંઈક કાઉન્સિલર બની જાઉં, કાઉન્સિલરને એવું લાગે કે જલ્દી એમએલએ બની જાઉં, એમએલએ ને એવું લાગે છે કે હું ક્યાંક ઝડપથી મંત્રી બની જાઉં, મંત્રીને એવું લાગે છે કે હું ક્યાંક કેબિનેટમાં ઘૂસી જાઉં અને સારું મંત્રીપદ મારા હાથમાં આવે, અને આ મળ્યા પછી એવું લાગે કે દરેકને એવું લાગે કે હું સીએમ બની જાઉં. એટલે આ ભૂખ ક્યારેય સંતોષાતી નથી. એટલે ત્યાં વધારે લાઈનો છે. એટલે મારા મિત્રોને એવું લાગતું હોય કે ભાઈ કોઈ બની ગયો છે અને કદાચ ભૂલી ગયો છે કઈ વસ્તુને, તો બીજા મિત્રોને એવું લાગતું હોય કે ભાઈ ખરેખર આ સેવા નથી કરી શકતો તો મારે જવું જોઈએ, તો સારી વાત છે. પરંતુ એક અન્ડરસ્ટેન્ડિંગથી ચાલવું જોઈએ બધાએ. જે પણ રસ્તો ભૂલ્યો છે એને ખરેખર રસ્તો બતાવવો જોઈએ, અને એ રસ્તો ભૂલવાથી કેટલું મોટું આ નુકસાન આ દેશને થયું છે કદાચ એવા વ્યક્તિઓને એનો અહેસાસ પણ નહીં હોય. કોઈ ધારાસભ્ય બની જાય તો એ કુવાના દેડકાની જેમ પોતાના વિસ્તાર પૂરતા સીમિત થઈ જાય છે, અને પછી સામાન્ય ધારાસભ્યની ફરજો હોય. અને હું તો એવું માનું છું કે પોતાની પાર્ટી દ્વારા પણ એને ઘેરવામાં આવે છે કે મોટો કેવી રીતે ન બને એના માટેના પણ ષડયંત્રો પોતાની પાર્ટીના લોકો જ કરતા હોય છે. એટલે એ એમાંથી, એ પરિઘમાંથી, એ ચોકઠામાંથી બહાર જ ન નીકળી શકે. રોજ પાણી નથી આવતું, રોજ ગટર ઉભરાય છે, રોજ બીજા કામો, રોડ રસ્તાના કામો. એટલે ખરેખર આ દેશને જેવા નેતૃત્વની જરૂર હોય એવું નેતૃત્વ એ આંદોલનના લોકો ખરેખર પૂરું નથી પાડી શકતા. એટલે મારા દરેક આંદોલન, ફક્ત પાટીદાર નહીં, દરેક સામાજિક આંદોલનમાં કામ કરતા લોકો, ગુજરાતના લોકો, આ દેશના યુવાનોને હું કહેવા માંગુ છું આપના થ્રુ કે ફક્ત લીડરશીપ એ એમપી, એમએલએ કે મંત્રી કે સીએમ સુધીની કોઈ લીડરશીપ નથી. એ લીડરશીપ સમાજને જાગૃત કરવાની લીડરશીપ હોવી જોઈએ. એ લીડરશીપ એ આપણા થકી સમાજને, આ રાષ્ટ્રને તમે વધારેમાં વધારે કેટલું આપી શકો છો, વધારેમાં વધારે, અને તમારો અવાજ છેક દિલ્હી સુધી કેવી રીતે પહોંચી શકે અને તમારા અવાજને લીધે હજારો લાખો યુવાનોના ભવિષ્ય બદલાય, એમનું કામ થાય, એમને સારું ભવિષ્ય મળે, ખેડૂતોને એમની ખેત પેદાશના સારા ભાવ મળે, મહિલાઓને સુરક્ષા મળે, યુવાનોને સારી શિક્ષા મળે, યુવાનોને શિક્ષા પછી રોજગાર મળે. આ પ્રકારની પરિસ્થિતિને અનુરૂપ આપણું આંદોલન હોવું જોઈએ. એ પછી તમે કોઈ પણ ફિલ્ડમાં કોઈ પણ ટાઇટલના આધારે આંદોલન ચલાવો, એનાથી કોઈને નિસ્બત નથી, પરંતુ હંમેશા આપણું આંદોલન, આપણી મુહિમ એ સમાજલક્ષી, રાષ્ટ્રલક્ષી હોવી જોઈએ. એ આપના માધ્યમ થકી કહેવા માંગુ છું. અને આજે જ્યારે અમે પણ આંદોલનના લોકો છીએ, અમને પણ શરૂઆતમાં એવું લાગતું કે એમએલએ બની જઈએ, એના માટે થોડો મગજમાં લોભ લાલચ આવું રહેતું હોય છે, દરેકને રહેતું હોય છે. આ વાસ્તવિકતાનો આપની સમક્ષ હું સ્વીકાર પણ કરું છું. પરંતુ જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના દિમાગમાંથી કોર્પોરેટર કે કોઈ સંગઠનના હોદ્દા માટે અથવા એમએલએ કે એમપી પોતાના દિમાગમાંથી કાઢી નાખે છે ને, ત્યારે નીડર બની જાય છે. જ્યારે આંદોલનમાં હતા એવા જ લોકો ફરીથી બની જાય છે અને ફરીથી એનું રીસફાઈ થઈ અને ખરેખર કોઈના ડર વગર, કોઈ પણ પાર્ટીના ડર વગર, કોઈ પણ વ્યક્તિના ડર વગર, ગમે તેવા તુરમખાનો હોય એના પણ ડર વગર એ પોતાની વાત કોઈ પણ પ્લેટફોર્મ પર રજૂ કરી શકતા હોય છે. આવો જ અનુભવ અમારી સાથે પણ થયો છે. એટલે આજે અમે આપના માધ્યમથી કહું છું કે આખા દેશમાં the Sardar mission નામનું એક, અમે કોઈ સંગઠન નથી પણ એક વિચાર લઈને નીકળ્યા છીએ. The Sardar mission મતલબ સરદાર પટેલના સપનાનું ભારત.
તો એના સપનું શું હતું કે યુવાનોને રોજગાર મળે, તમે આ પાખંડવાદમાંથી બહાર આવો, ખેડૂતોને પોતાના દામ મળે. સરદાર પટેલ ખેડૂત નેતા હતા અને ખેડૂતો એમને સરદાર બનાવ્યા હતા વલ્લભભાઈમાંથી. હંમેશા બધાને સાથે લઈને ચાલવાની નીતિ, હંમેશા સાચું કહેવાની હિંમત રાખો, હંમેશા ડિવાઈડ એન્ડ રૂલની જગ્યાએ બાંધવાની તૈયારી કરો, બધાને ભેગા કરો અને એમાંથી તાકાત ઉભી કરો. જેમ સરદાર પટેલે 562 રજવાડાને એક કરીને આ દેશનું નિર્માણ કર્યું, રાષ્ટ્રનું નિર્માણ કર્યું, એ જ રીતે સરદાર મિશન થકી આ દેશમાં, સમાજમાં અલગ અલગ જે મહાપુરુષો છે એમના નામે ચાલતા સંગઠનો, અલગ અલગ આઈડિયોલોજીથી ચાલતા સંગઠનો, ખાસ કરીને પાટીદાર સમાજ, કુર્મી સમાજની અંદર ચાલતા સંગઠનો અને જે રાષ્ટ્રહિતને સર્વોપરી માની અને કામ કરતા સંગઠનોને ધ સરદાર મિશનના બેનર નીચે અમે એક કરવાનું કામ કર્યા છીએ. કે આ દેશમાં જેટલા પણ સંગઠનો ચાલે છે એ પોતાની માંગ માટે રોડ ઉપર ઉતરે છે, પણ એમનો અવાજ પોતાના વોર્ડ સુધી સીમિત થઈ જાય છે, પોતાના જિલ્લા સુધી સીમિત થઈ જાય છે. પણ એવા અવાજને સાથે ભેગો કરી, બધા અવાજને ભેગા કરી અને અવાજને મોટો બને, મોટું સ્વરૂપ આપી અને ગાંધીનગર હોય કે ઉત્તર પ્રદેશનું લખનઉ હોય કે હૈદરાબાદ હોય, પોતાના વોર્ડનો અવાજ, પોતાની ગલીનો અવાજ પોતાના રાજ્યના મથક સુધી કેવી રીતે પહોંચે અને આખા દેશનો અવાજ રાજધાની દિલ્હી સુધી કેવી રીતે પહોંચે, એના માટેનું કામ અમે સરદાર મિશનની ટીમ કરી રહી છે.
ચિરાગભાઈ, આ આંદોલન વિશે જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે સમાજે શું મેળવ્યું અને શું ગુમાવ્યું તે સવાલ પણ થતો હોય છે.
જીગરભાઈ, કોઈ પણ આંદોલનના અથવા કોઈ પણ વસ્તુના બે પાસા હોય છે, એમાં પ્લસ અને માઇનસ બંને પાસા હોય છે. તો આંદોલન થકી મળવાની વાત તો ઘણું બધું મળ્યું છે, સમાજની એકતા વધી છે, બિન અનામત આયોગ નિગમ મળ્યું છે, સ્વાવલંબન યોજના મળી છે, સૌના સહિયારા પુરુષાર્થ થકી બધાના મહેનતથી સમાજને ઘણું બધું મળ્યું છે. પરંતુ ગુમાવ્યું પણ સમાજે ઘણું છે કે રાજકીય પકડ સમાજે ગુમાવી છે. એની સાથે સાથે સૌથી વધારે દુઃખદાયક જે વસ્તુ છે, અમે અમારા 14 ભાઈઓ ગુમાવ્યા છે. કેટલાય ઘર તો એવા છે કે જે ફાધર અને એનો સન બંને ઘરમાંથી એમને પરિવારે ગુમાવ્યા છે. એટલે સૌથી વધારે દુઃખ જે છે ગુમાવવાનું, તો એ 14 ભાઈઓ એ પરિવારોએ ગુમાવ્યા છે અને એનું દુઃખ આજે અમને પણ છે. અને એની સાથે સાથે જે પાટીદાર સમાજે જે મેળવ્યું છે એના કરતા મને એવું લાગે છે કે મેળવવાની સાથે એનો આનંદ હોય, પણ આ ગુમાવવાનું દુઃખ પણ અમને છે. અને એ પરિવારને જેટલા થાય એટલી અમારા થકી, સમાજ થકી અમે હંમેશા એમની સાથે ઉભા રહેવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ એ જે એવી વસ્તુ, અમૂલ્ય વસ્તુ વ્યક્તિ થકી જે ગુમાવી છે પરિવારે, એની ભરપાઈ ગમે તેટલું સમાજ એની સાથે પડખે ઉભો રહે, ગમે તેટલી મદદ કરે, પરંતુ એ ભરપાઈ ક્યારેય ન પૂરી થઈ શકે એવું સમાજના અને એ પરિવારોએ ગુમાવ્યું છે. એનું પણ આજે દુઃખ છે. અને 10 વર્ષ થકી આજે થવા આવી રહ્યા છે ત્યારે આપના માધ્યમથી સમાજને આહવાન કરું છું કે હંમેશા રાષ્ટ્રહિતને સર્વોપરી માની અને હંમેશા સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણની જયારે વાત કરીશું ત્યારે આ આંદોલનમાંથી ઘણી બધી શીખ લેવાની છે.
ક્યાંક સારું પણ થયું છે, ક્યાંક ખરાબ પણ થયું છે, ક્યાંક ભૂલો પણ થઈ છે. એટલે આ યુવાનોને પણ કહેવા માંગુ છું કે જ્યાં પણ ભૂલ થઈ એ સુધારી લઈએ અને ફરીથી ક્યાંક જ્યારે પણ સમાજને જરૂર પડે, જ્યારે પણ આ દેશને જરૂર પડે ત્યારે આપણે સૌ આ દેશ માટે ફરીથી જોડાઈએ. એ એવી અભ્યર્થના સાથે બધાને આહવાન કરું છું.
જી ચિરાગભાઈ, આજે 10 વર્ષ જ્યારે પાટીદાર અનામત આંદોલનના પૂર્ણ થવા જઈ રહ્યા હોય ત્યારે કેટલીક આંદોલનની ખૂબ સાચી વાતો આપે Mumbaisamachar સાથે રજૂ કરી અને આંદોલન કેવું હોવું જોઈએ ત્યાં સુધીની પૂરી વાત આપે અમારા દર્શકોને જણાવી, તે બદલ હું આપનો આભાર માનું છું.
Gujarat ના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहां इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? Gujarat ના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના 10 વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત Mumbaisamachar પર.